શેરબજારમાં અત્યારે મંદીના ભણકાર વાગી રહ્યા છે. નિફ્ટી એકવીસ હજાર આઠસો અટકશે કે અઢાર હજારે જઈને અટકશે? સેન્સેક્સ તોતેર હજારે અટકશે કે સાઠ હજારે જઈને અટકશે? સ્મોલ કેપ અને મિડ કેપની તો તમે વાત જ ના કરો. ડોનાલ્ડ ટ્રમ્પના આવ્યા પછી જે સ્પીડથી નીચે પડ્યા છે એટલી સ્પીડથી તો કોઈનું કેરેક્ટર પણ નીચે પડતું નથી. શેરબજારે અત્યારે લોકોને નર્ધન કરી દીધા છે, એટલું નુકસાન પહોંચાડ્યું હોય કે તમે વાત ના પૂછો. ઘણા લોકોએ પર્સનલ લોન લઈ અને શેરબજારમાં રોકાણ કર્યું હતું, એમણે તો અત્યારે માથો માથે ઓઢી અને રોવાનો વારો આવ્યો છે. હવે કોઈ કલ્પના તો કરી શકે એમ નથી કે આ શેરબજાર કેટલે નીચે જઈ અને અટકશે. તો હવે અત્યારે લોકોએ શું કરવું પડે અને શેરબજાર શેના લીધે નીચે જાય છે? તો શેરબજાર નીચે જવાનું મુખ્ય કારણ એક એ છે કે અમેરિકાની અંદર મંદીના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે ત્યાં જે હમણાં ડેટા આવ્યા એ મુજબ લોકોએ ખરીદી કરવાનું ઓછું કરી દીધું છે. જો અમેરિકામાં મંદી આવશે તો માર્કેટ કેટલે નીચે જઈને અટકશે, નિફ્ટી કેટલે નીચે જશે, સેન્સેક્સ કેટલે નીચે જશે એ કોઈ નક્કી કરી શકશે નહીં એમ. અને શેરબજારની અંદર જે લોકો કોલ અને પુટ કરે છે એમણે તો એમનું ઘર અને જમીન વેચે પણ પૂરું નહીં પડે, એટલી ખરાબ હાલત એમની આવશે એમ. તો શેરબજારની અંદર પ્રશ્ન કેટલે સર્જાણો કે બે હજાર ને સત્તરમાં ત્રણ કરોડ ડીમેટ એકાઉન્ટ હતા અને એના પછી અચાનક બાર કરોડ નવા યુવાન છોકરાઓ શેર માર્કેટની અંદર આવી ગયા. એમણે ક્યારે શેર બજારમાં મંદી તો જોઈ જ નથી. જે પણ શેર ખરીદે ને, રેતીનો શેર ખરીદ્યો હોય ને, રેત ખરીદે ને તો આમ જાણે વધી ગઈ હોય ને એ રીતનું માર્કેટ હતું. બે હજાર એકવીસ પછી તો માર્કેટ સતત વધ વધ કર્યું એમ, એની લિમિટ વગર. એક કંપની એક લાખ કરોડે એક હજાર કરોડનો નફો કરતો હોય તો એ કંપનીની વેલ્યુ લોકોએ પાંચ લાખ કરોડ પહોંચાડી દીધી. એના લીધે સૌથી મોટો ઇસ્યુ થયો છે. બીજું, આપણે અમેરિકા જોડે અત્યારે ટ્રેડ વોર ચાલી રહ્યું છે. અમેરિકાની અંદર જે ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા છે, ડોનાલ્ડ ટ્રમ્પે વિશ્વના દરેક દેશોમાંથી એમના દેશની અંદર આયાત થતા માલ ઉપર ટેરિફ લગાડવાની ઘોષણા કરી છે. એનો સૌથી વધારે જો કોઈને નુકસાન ભોગવવું પડશે તો ભારતને ભોગવવું પડશે, કારણ કે ભારતની અંદર જે કંપનીઓ મતલબ ગાડી બનાવે છે, ઓટોમોબાઈલની કંપનીઓ કહેવાય, ગાડી, ટ્રક, બાઇક, મોટરસાઇકલ, પછી જે ખેડૂતોની એગ્રો પ્રોડક્ટ, એ બધા ઉપર અમેરિકાથી માલ ઉપર આવતા ભારતે ટેક્સ લગાવીને રાખ્યો હતો. કારણ કે જો ભારત ટેક્સ ના લગાવે ને અમેરિકાની કંપનીઓ એમનો માલ સસ્તામાં ભારતમાં વેચે તો ભારતની તો હોન્ડા કંપની, ટાટા મોટર હે, મારુતિ સુઝુકી છે, બધી કંપનીઓને માથે ઓઢી અને રોવાનો દાડો આવે. એટલે ભારતે શું કરેલું કે અમેરિકાનો સામાન ભારતમાં આવે ખરો, પણ ભારતની કંપનીઓને ના નુકસાન પહોંચાડે એ માટે ભારતે ઊંચો ટેરિફ લગાડેલો. સામે અમેરિકા આપણી પાસેથી ત્રણ ટકા ટેરિફ લેતું હતું. તો હવે અમેરિકા એવું કહે છે કે અમે ભારત જોડે તો ભારત અમારા જોડે જેટલો ટેરિફ વસૂલે છે એટલો જ અમે ટેરિફ વસૂલશું. જો અમેરિકા ભારત જોડે ટેરિફ એટલો વસૂલે તો ભારતની તો ઓટોમોબાઈલ કંપનીઓ, મતલબ કે જે મારુતિ, ટાટા મોટર્સ, હુન્ડાઈ જે કાર બનાવે છે એના શેર તૂટી અને ગગડી જતા રહેશે ને બીજી ફાર્મા કંપનીઓ. ભારત છે ને અમેરિકાની અંદર દવાઓનો મોટા પાયે નિકાસ કરે છે, તો ફાર્મા કંપનીઓ, આઈટી કંપનીઓને બહુ નુકસાન જવાનું છે. તો શેરબજારમાં જે લોકો રોકાણ કરે એમણે બહુ જોઈ વિચારી અને રોકાણ કરવું પડશે ને હવે એમને કેવું કરવું પડશે, અત્યારે હવે નક્કી જ નથી કે માર્કેટ કેટલે નીચે જઈને ઊભું રહેશે. તો કોઈ વ્યક્તિ દસ લાખ રોકવા માંગતું હોય તો એને દર મહિને સિત્તેર સિત્તેર હજાર રીતે રોકવાનું ચાલુ કરવું પડશે, એસઆઈપી ટાઈપ એમ. કોઈ પણ વ્યક્તિ અત્યારે એવું થયું કે ભાઈ ચલો બજાર પડેલું છે હું ખરીદી લઉં, તો હજુ પણ વધારે બજાર પડવાની શક્યતા રહેલી છે. તો બજારની અંદર દરેક વ્યક્તિને એટલી જ વિનંતી છે કે કોઈ એક સાથે પોતાની મૂડી રોકવી નહીં. બાર મહિના સુધી ટુકડે ટુકડે એસઆઈપીની જે મૂડી રોકવી. પછી જે લોકોને તાત્કાલિક પૈસાની જરૂરિયાત હોય એમણે અત્યારે બજારની અંદર પૈસા રોકવા નહીં, નહીંતર શેર બજાર એ લિમિટે જો મંદી આવી અને એ લિમિટે નીચે જશે કે તમે ક્યારે એની અંદરથી પોતાના પૈસા નહીં ઉપાડી શકો. બીજું કે લોન કરીને કે પર્સનલ લોન કરીને કે ઉછીના કરીને કે એવી રીતે તો કોઈએ ક્યારે પોતાના પૈસા શેરબજારમાં રોકવા નહીં એમ. પોતાની આવકનો વીસ ટકા હિસ્સો, પોતાની પાસે જે ટોટલ પ્રોપર્ટી હોય એનો વીસ ટકા હિસ્સો ટુકડે ટુકડે શેરબજારમાં રોકવાનો. એના સિવાય શેરબજારમાં રોકવાના પૈસા અત્યારે થતા નથી. એટલે તમારી જે અમૂલ્ય મૂડી છે, જે તમે તમારો પરસેવો પાડી અને જે પૈસા કમાયેલા છે એ શેરબજારની અંદર, શેરબજારના સટ્ટાની અંદર કોઈએ ખોવા નહીં. અને દરેકને મહેરબાની કરીને વિનંતી છે કે કોલ પુટ કરી અને ક્યારેય આજ સુધી કોઈ પણ વ્યક્તિ નફામાં નીકળ્યો નથી. એટલે દરેકને વિનંતી છે કે શેરબજારની અંદર કોઈ કોલ પુટ ના કરે. તમને કોઈ સારી કંપનીઓ લાગતી હોય તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી સારી કંપનીઓના શેર એસઆઈપીની માફક ટુકડે ટુકડે લઈ અને એક બે વર્ષ સુધી ભેગા કરો અને લોંગ સમયની તમારી ગણતરી હોય તો જ શેરબજારની અંદર તમે રોકાણ કરજો. શોર્ટ સમય માટે તમે ક્યારેય શેરબજારની અંદર રોકાણ કરતા નહીં. એક વાત નક્કી છે કે શેરબજાર અત્યારે જે સ્પીડથી પડ્યું છે, એક સમય આવશે તો એનાથી ડબલ સ્પીડે વધશે એમ. પણ એના માટે છે ને બે ત્રણ વર્ષ લાગી જશે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પનું કંઈ નક્કી નથી. એના લીધે વૈશ્વિક બજારમાં મંદી છે તો ભારતના બજારમાં પણ મંદી આવી શકે છે, શેરબજારમાં ભયંકર મંદી આવી શકે છે. એટલે બહુ ફંડામેન્ટલ સ્ટ્રોંગ હોય એવા જ સારા શેર હોય એની અંદર રોકાણ કરજો અને રોકાણ કરી અને ભૂલી જજો. રોજે રોજ તમારા શેર કેટલો વધ્યો અને કેટલો ઘટ્યો એ જોઈ અને તમારી શારીરિક સ્થિતિ કે માનસિક સ્થિતિ બગાડશો નહીં, નહીંતર આ શેરબજાર છે ને તમને ભિખારી કરી મૂકશે. એટલે જોઈ વિચારીને શેરબજારમાં રોકાણ કરવું. આભાર.